ખેડૂત મિત્રો, આજે તારીખ 12/4/2024ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવની માહિતી મેળવીએ તો માણાવદર 1545, બોટાદ 1566, મોરબી 1551, બાબરા 1570, જેતપુર 1550, સાવરકુંડલા 1481, અમરેલી 1528, જસદણ 1515, ધ્રોલ 1458, જામજોધપુર 1516, જામનગર 1480, હળવદ 1509. ગામડે બેઠા ઘણા બધા ખેડૂત મિત્રોના ફોન આવે છે કે પરાશરાભાઈ, અમારે ત્યાં કપાસની ગુણવત્તા મુજબ 20 કિલોના 1450થી 1550ની વચ્ચે ગામડે બેઠા અમારા વિસ્તારમાં ભાવો બોલાઈ રહ્યા છે. તમારે ત્યાં ખેડૂત મિત્રો કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. હવે ખેડૂત મિત્રો, આપણે વિદેશી અને ઘરેલું કપાસ, કપાસિયા ખોળ અને રૂની ગાંસડીના વાયદા બજારમાં કેવી હલચલ ચાલી રહી છે તેની માહિતી પણ મેળવી લઈએ. તો આજે તારીખ 12/4/2024ના રોજ ભારતીય સમય મુજબ અત્યારે 8 વાગ્યે અને 45 મિનિટની આસપાસ ન્યૂયોર્ક કોટન વાયદો મે 2024નો 0.51ના ઘટાડા સાથે 82.86 સેન્ટની આસપાસ ટક્કર લઈ રહ્યો છે. તો આપણી એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો 31 મે 2024નો વાયદો પણ અત્યારે 8 વાગ્યે અને 45 મિનિટની આસપાસ 20 રૂપિયા જેટલો મામૂલી ઘટીને 60,100ની આસપાસ ચાલી રહ્યો છે. એનસીડેક્સ ઉપર ખેડૂત મિત્રો, આજે કોકુડકલ કપાસિયા ખોળનો 19 એપ્રિલ 2024નો વાયદો બંધ થયો ત્યારે 62 રૂપિયા જેટલો તોતિંગ વધીને 2574ની આસપાસ બંધ થયો છે. ખૂબ સારો એવો ઉછાળો કપાસિયા ખોળનો 19 એપ્રિલ 2024નો વાયદો જ્યારે બંધ થયો ત્યારે ખેડૂત મિત્રો જોવા મળ્યો હતો. એનસીડેક્સ ઉપરનો કપાસનો 30 એપ્રિલ 2024નો વાયદો જ્યારે બંધ થયો ત્યારે 11.50 રૂપિયા જેટલો ઘટીને 1501.50ની આસપાસ બંધ થયેલો છે. ટૂંકમાં કપાસિયા ખોળના વાયદામાં ખેડૂત મિત્રો છેલ્લે છેલ્લે ખૂબ સારો એવો વધીને બંધ થયો. જે આપણે આશા રાખીએ કે કપાસિયા ખોળના વાયદામાં જે પ્રમાણે રિકવરી તેજી તરફી આજે બંધ આવતા જોવા મળી છે, તેવી જ રીતે આવનારા સમયમાં કપાસ રૂની ગાંસડીના વાયદામાં અને કપાસિયા ખોળના વાયદામાં ખૂબ સારો એવો ઉછાળો આવે અને આને કારણે કપાસની હાજર બજાર અને કપાસિયા ખોળની હાજર બજારમાં પણ થોડો ઘણો વધારો આવે તો આ જે વાયદા અને હાજર બજાર બંને ખૂબ સારી રીતે રિકવરી તરફી, તેજી તરફી ચાલ પકડે તો ખૂબ સારો એવો ફાયદો જે ખેડૂત મિત્રોએ કપાસ સાચવેલો છે તેવા ખેડૂત મિત્રોને કપાસના ભાવમાં મળે તેવી આશા આપણે રાખીએ છીએ. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ કે કોઈ પણ જાતની કચાશ રહી ગઈ હોય અને તમારી પાસે નવી માહિતી કે નવા અપડેટ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, અમે ક્યારેય કોઈ પણ પાકની લેવડ દેવડ અંગેની સલાહ કે માર્ગદર્શન નથી આપતા. તમને જે યોગ્ય લાગતું હોય, તમને જે સૂઝતું હોય અને આર્થિક જોખમ સહન કરવાની શક્તિ તમારામાં હોય તો તમારા ખુદના ભરોસે સંપૂર્ણ તમારા ભરોસે તમારે તમારો પોતાનો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય તમારી મેળાએ તમે લઈ શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો.